સિંહની પજવણી કરતો વીડિયો બે દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને વન્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. શેત્રુંજી વન્ય વિભાગની કાર્યક્ષેત્રની વન્યજીવ રેન્જ તળાજાના કાર્ય વિસ્તારમાં તાજેતરમાં બાંભોર તલ્લી ગામની સીમ વિસ્તારમાં સિંહની પજવણી કરતો વીડિયો વાયરલ થતાં ડૉક્ટર રામરતન નાલા સાહેબ વન સંરક્ષકશ્રીની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના મળતા નાયબ વનરક્ષક શ્રી ડી કે સાધુના માર્ગદર્શન હેઠળ અને શ્રી બીજે ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ શ્રી આર આઈ ઝીંઝુવાડિયા તથા વન્ય વિભાગના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી બનાવવાળી જગ્યાને ટ્રેસ કરી અને આરોપી ગૌતમભાઈ ગેલાભાઈ શિયાળને તલ્લી ગામથી ધરપકડ કરી વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી તળાજાની નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીની જામીન અરજી રદ થયેલ છે અને આરોપીને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલવા જેલ વોરંટ ભરેલ છે. ઉપરની તમામ પ્રશંસનીય કામગીરીમાં વન્યજીવ રેન્જ તળાજાના શ્રી બીડી ભટ્ટ, વનપાલ શ્રી એસ આર લાઠિયા, વનપાલ શ્રી આઈવી ગોહિલ તથા વનપાલ કુમારી એસવી પંડ્યા, વનરક્ષક શ્રી કે બી ચૌહાણ, વનરક્ષક વગેરે સ્ટાફ જોડાયો હતો.